GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફોને લઈ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. જેમાં સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં જરાય વોર્ડન પુષ્પાબેન જે આવ્યા છે ત્યારથી સરકાર તરફથી મળતી સુવિધાઓ વિદ્યાર્થીનીઓને મળતી નથી અને વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર વોર્ડન પુષ્પાબેનને લઈને રજૂઆત કરવામાં આવતા વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળવામાં નથી આવતી. આ હોટેલમાં પહેલા મેડિકલ સુવિધાઓ મળતી હતી, પરંતુ અત્યારે ઓછી મેડિકલની સુવિધાઓ આપવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવાયું હતું કે જ્યારથી હોસ્ટેલમાં વોર્ડન પુષ્પાબેન આવ્યા ત્યારથી સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધાઓ મળતી નથી. ધોરણ બાર માટે ટ્યુશનની બાબત હોય અથવા તો સાફ સફાઈ માટે પણ પટાવાળાની ભરતી કરવા માટે વારંવાર વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. સરકાર દ્વારા જે સાબુ અને મેડિકલ વસ્તુઓ પહેલા મળતું હતું તે પણ ઓછું આપવામાં આવે છે. જમવા માટે ભોજનની પણ વ્યવસ્થા પહેલા જેવી ન હોવાનું વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેવા અનેક મુદ્દાઓને લઈને નિવાસી અધિક કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે વોર્ડન મેડમની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં નહીં આવે તો બે થી ત્રણ દિવસની અંદર બધી વિદ્યાર્થીનીઓ હોસ્ટેલ ખાલી કરીને પોતાને ઘરે જતી રહેશે.
મારું નામ છે રાઠવા અમીષાબેન અરવિંદભાઈ. મારું ગામ છે નાનાવાટા. હું અભ્યાસ કરવા માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમલવાંટ હોસ્ટેલમાં રહું છું. ધોરણ બે હજાર વર્ષ બે હજાર સત્તરથી લઈને ઠેઠ બે હજાર ત્રેવીસમાં હું ધોરણ છથી ઠેઠ અગિયારમાં સુધી અભ્યાસ કર્યો હતો. હવે હું હવે હું ધોરણ બારમાં આવી છું, પરંતુ જે અમને પહેલી સુવિધાઓ સરકાર તરફથી મળતી એ હવે મળતી નથી. જ્યારથી અમારી હોસ્ટેલમાં વોર્ડન પુષ્પા મેડમ આવ્યા ત્યારથી અમને જે સરકાર તરફથી જમવાની, સફાઈ બાબત, ભણવા બાબત એ બધી હવે સુવિધાઓ અમારી મળતી નથી. ટ્યુશનની બાબતો, વોર્ડન પુષ્પા મેડમ આવ્યા ત્યારથી અમે ટ્યુશનની બાબતમાં અમે બહુ એમને કીધું છે. ધોરણ દસ માટે ગણિત અને વિજ્ઞાનના સર આવે છે, પરંતુ ધોરણ બારની વિદ્યાર્થીનીઓને અંગ્રેજી અને અર્થશાસ્ત્રનું ટ્યુશન કરાવવાનું હોય છે. આ ટ્યુશનના ક્લાસના ક્લાસ ક્લાસવાળા સરની ભરતી કરી નથી.
આજે અહીંયા શા માટે આવ્યા?
આજે અમે કલેક્ટર જિલ્લા કલેક્ટર કચેરીમાં આ સમસ્યાનો આ સમસ્યાનો હલ કરવા માટે આવીએ છીએ.
શું માંગ છે તમારી?
અમારે હવે આ સમસ્યાનો હલ થાય બે ત્રણ દિવસમાં થઈ જાય તો, નહીં તો અમે અમારી હોસ્ટેલની આખી દીકરીઓ દીકરીઓ ખાલી કરી દેવા એવો વિનંતી કરી છે, માંગ છે. અને પુષ્પા મેડમને બદલી કરાવે એવી અમે વિનંતી કરીએ છીએ.
મારું નામ છે રાઠવા ઇલાબેન મહેશભાઈ. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું.
અમને પહેલી સુવિધા મળતી હતી, હવે હવે અમને એ સુવિધા મળતી નથી. સાફ સફાઈ માટે પટ્ટાવાળા જોઈએ, પટ્ટાવાળાની ભરતી નથી કરતા. અમે કારના કીકીને થાકી ગયા છે, પણ હજુ પટ્ટાવાળાની ભરતી નથી કરી. સાફ સફાઈ કરવા માટે અમે અમે ત્રણ માળની બિલ્ડિંગ છે, અમે ત્યાં સાફ સફાઈ અમે જાતે કરી છે. સાફ સફાઈ કરીને અમે સ્કૂલે જઈએ અને પાછા આવીએ ત્યારે ખરાબ એમની છોકરી કરી દે ને તો પાછું અમને સાફ સફાઈ કરાવે છે અને વારંવાર સાફ સફાઈ કરાવે છે અને અમને વાંચવાનો ટાઈમ નથી જડતો અને પરીક્ષામાં અમે સાફ સફાઈ કરીએ પછી અમને ટાઈમ નહીં મળતો વાંચવાનો, પછી થોડોક ટાઈમ મળે પછી પાછું બસ આવી જાય, પછી અમને રિઝલ્ટ ખરાબ આવે તો અમને પાછા લડે. અમે કહીએ કે તમે સાફ સફાઈ પટ્ટાવાળાની ભરતી કરો ને તો અમારું રિઝલ્ટ સારું આવે, અમે વાંચવામાં ધ્યાન રાખીએ. ત્યારે અમે એવું બધું કહીએ તો તમારા ઘરે પટ્ટાવાળી છે એવું બધું કહે. અને જમવામાં પહેલું મળતું હતું ને એવું નહીં અમને અમને મળતું. જમવાનું જમવાનું એમ સારું આપે છે, પણ શાકભાજી એવું બધું છે ને થોડું થોડું આપે છે, ઓછું મળે છે, કઠોળ વધારે ખવડાવે છે. અમારી હોસ્ટેલમાં શાકભાજી અઠવાડિયામાં ખૂટવા નહીં દેતા એવું હતું પહેલું, પણ હવે તો ખૂટાડી દે છે અને કઠોળ જ ખવડાવે છે. અને કાજુ કાજુ બદામને એવું લાવે પણ એમના ઘરે લઈ જાય છે. ફળફળાદી પણ નથી કશું. ફળફળાદી આપે છે, સફરજન આપે ફોટો પાડવા માટે, આગળ મોકલવા માટે. આખું સફરજન મૂકે ફોટો પાડવાના, કાપીને અમને આપે છે સફરજન ખાવા, એવું કરે છે મેડમ.
શું માંગ છે તમારી?
અમારે એમ એ મેડમને બદલી કરાવવા, નહીં તો અમે એની એની બદલી નહીં કરે ને તો અમે હોસ્ટેલ ખાલી કરીને જતા રહેવા માંગીએ. હા.
ગોવિંદભાઈ ગુરજીભાઈ, મોરુમડિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમે બે હજાર સત્તરમાં અમારી છોકરીને મૂકી આવેલા હતા ત્યારે આઠમા ધોરણથી કોઈ તકલીફ નથી, જૂના મેડમ હતા ત્યારે. આજમાં હમણાં સાત મહિનાથી નવા મેડમ આવ્યા વોર્ડન, એનું નામ છે પુષ્પા મેડમ. એ હમણાં છે ને છોકરીને કંઈ વસ્તુ આપતી નથી અને ટ્યુશન પણ નથી લેતી, અને ટ્યુશન ટ્યુશન કરવાની છોકરીઓ માંગણી કરાવે ને તો આવી જશે આવી જશે, મહિના કાઢી દીધા. હવે અમારી છોકરી બારમામાં આવીને તો એમને શિક્ષણ હોય તો પરીક્ષામાં પાસ થાય ને, પછી આ શિક્ષણનું પાછું પડે તો પાસ કઈ રીતના થાય? એટલે અમને બોલાવે છે, એટલે અમે આ જિલ્લા કલેક્ટર પાસે આવીને ઊભા છે. અને તકલીફ બીજી છે કે સાબુ ઓછો આપે, ખાવાનું ઓછું આપે, નાસ્તો બંધ થઈ ગયો. ઉપરથી આવે છે સરકાર તરફથી, પણ અહીંયા ઉપર સરકાર તરફથી ગ્રાન્ટ આપે છે પણ છોકરીઓને નથી આપતી. એ વસ્તુ આ છોકરીઓ અમને એમ કહે કે વાલી તમે આવો તો સારું રહે એમ, તે અમે આવી જાણ કરવા માટે એમની સાથે આવ્યા છે.
તો કલેક્ટરને આવેદન આપ્યું, શું કીધું?
આ આ આ કલેક્ટરને આલેખપત્ર આ રીતના આયોજન આપ્યું છે.
શું માંગ છે તમારી?
શું કીધું?
અમારે એવું કહેવું છે કે આ પુષ્પા મેડમ નીકળી જાય તો છોકરીઓ એમ કહે કે અમારા માટે શિક્ષણ સારું રહે, અને આ દુઃખીથી અમે જીવીએ ને તો અમારે શિક્ષણ કે ભણતરમાં કંઈ મગજમાં રહેતું નહીં એમ.
શું કીધું?
અમારા બાળકો એવું કહે છે કે પુષ્પા મેડમને બદલી કરાવી નાખો અને આ જે મળતું તે બંધ થઈ ગયું, એટલે આ ખાલી ખોટા ખર્ચા બિલ બનાવીને બુક સળગાવી દેશે એમ કે.
અને બાળકો જો આ પુષ્પા મેડમ રહેશે તો?
પુષ્પા મેડમ રહેશે તો આ હોસ્ટેલ બંધ કરાવી દઈશું એવું કહેશે અમારી છોકરીઓ.
શું નામ છે તમારું?